Hello friends, welcome to my channel Aru cook Gujarati. આજે બનાવીશું પિઝા પરાઠા. તો પિઝા પરાઠા બનાવવા માટે બાઉલ લઈ લઈએ. હવે તેમાં દોઢ વાટકો ઘઉંનો રોટલીનો લોટ નાખીશું. હવે સ્વાદ પ્રમાણે મીઠું, એક ચોથાઈ ચમચી જેટલા ચીલી ફ્લેક્સ, એક ચોથાઈ ચમચી જેટલો ઓરેગાનો અને બે ચમચી તેલ નાખી બરાબર મિક્સ કરી લઈએ. હવે તેમાં થોડું થોડું પાણી નાખી અને પરાઠાનો લોટ તૈયાર કરી લઈએ. લોટ ના વધારે ઢીલો કે ના વધારે કઠણ તેવો બાંધી લેવાનો છે. હવે લોટ બાંધી લીધો છે તો તેને થોડો તેલવાળો કરી લઈએ. હવે તેને ઢાંકી દસ મિનિટ માટે રેસ્ટ આપી દઈએ. હવે લોટ રેસ્ટ કરે ત્યાં સુધીમાં
બીજું એક બાઉલ લઈ લઈએ. હવે તેમાં અડધો કપ ઝીણા કાપેલા કેપ્સિકમ, અડધો કપ ઝીણા કાપેલા કાંદા, જો તમે કાંદા ન ખાતા હોય તો સ્કીપ કરી નાખવાના, અડધો કપ ઝીણા કાપેલા ટામેટાં, અડધો કપ જરૂર પ્રમાણે મીઠું અને સેજ હળદર નાખીને બાફેલા અમેરિકન મકાઈના દાણા. આ રીતે લાંબી કટ કરેલી કોબીજ, છીણેલું ગાજર, લીલા ધાણા, એક ચમચીથી થોડા ઓછા ચીલી ફ્લેક્સ, અડધી ચમચીથી થોડો ઓછો ઓરેગાનો, એક ચોથાઈ ચમચી જેટલો મરી પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી શેઝવાન ચટણી નાખી બધું સારી રીતે મિક્સ કરી લઈએ. વેજીટેબલ તમે તમારી પસંદ પ્રમાણે લઈ શકો છો. તમને જે વેજીટેબલ ભાવતા હોય તે તમે નાખી શકો છો અને જે નથી ભાવતા તેને તમે સ્કીપ કરી શકો છો. તો આપણે બધું જ એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે દસ મિનિટ પછી પરાઠાનો લોટ જોઈ લઈએ તો એકદમ રેડી છે. તેને થોડો મસળી લઈએ. હવે તેમાંથી આ રીતનો એક મોટો લુવો તૈયાર કરી લઈએ અને તેને થોડો કોરો લોટ લગાવી અને મોટી રોટલી વણી લઈએ. તો આપણે આ રીતે રોટલી વણી લીધી છે. હવે તેના પર ટામેટો કેચઅપ અને શેઝવાન ચટણી લગાવી લઈએ. ચટણી તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછા વધુ લગાવી શકો છો. તમને જેટલું તીખું પસંદ હોય તે પ્રમાણે લગાવી શકો. અને જો તમે બાળકો માટે આ પરાઠા બનાવતા હોય તો તમારે ખાલી ટામેટો કેચઅપ લગાવી દેવાનો, એટલે પરાઠા વધારે પડતા તીખા ન થાય. તો આપણે સોસ અને ચટણી લગાવી લીધું છે. હવે તેના પર તૈયાર કરેલું વેજીટેબલ પાથરીશું. તો આ રીતે આપણે વેજીટેબલ પાથરી લીધું છે. હવે તેના પર ચીઝ નાખીશું. તમારે જો મોઝરેલા ચીઝ નાખવું હોય તો તે પણ તમે નાખી શકો છો. હવે તેને ફોલ્ડ કરી લઈએ. તો હું અહીં પરાઠાને ત્રિકોણ શેપ આપી રહી છું. તમે તમારી પસંદ પ્રમાણે કોઈ પણ શેપ આપી શકો છો. તો આ રીતે ત્રણેય સાઈડથી પરાઠાને વાળી અને ત્રિકોણ શેપ આપી દીધો છે. હવે તવી ગરમ કરવા મૂકીશું, તેના પર ઘી નાખીશું.
ઘી ગરમ થાય એટલે તેમાં પરાઠું શેકી લઈએ. તો આપણે આ રીતે પરાઠાને એક બાજુ શેકાઈ જાય એટલે બીજી બાજુ પલટાવી લઈએ. બંને સાઈડ ફેરવતા પરાઠાને શેકી લઈએ. તો હવે પરાઠું એકદમ સરસ શેકાઈ ગયું છે. હવે તેને નીચે ઉતારી લઈએ અને સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, રેડી છે ખૂબ જ ટેસ્ટી એવા પીઝા પરાઠા. જો ક્યારેય પીઝા કે એકદમ ચટપટું ખાવાનું મન થાય તો આ પીઝા પરાઠા એકદમ ફટાફટ મિનિટોમાં તૈયાર થઈ જાય છે અને બાળકોને તો ખૂબ જ પસંદ આવે છે. તો રેસીપી જરૂર ટ્રાય કરો. વીડિયો સારો લાગે તો લાઇક કરી દેજો, વધુને વધુ શેર કરી દેજો અને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching.